અને આનું નામ શું છે જરાક કોમેન્ટ કરી દેજો, અને શું કહેવાય. આ બધું ઘઉં સાળવાનું ચાલુ છે ને ઘઉં હોવાનું ચાલુ. હવે આ એક થેલી, એક થેલી, આ બે થેલી હોયા. અત્યારનું આપણે દવા છાંટવી જોશે, નકર એવડી વાહે કાંઈ વધવા નહીં દે. બે મછલી બહુ કરડે, ઝીણી ઝીણી મછલી, હાવ ઝીણી હોય, ટીડડી જેવી, એ મધી સટકા બહુ ભરે, એ કાંઈ માને નહીં. પછી મછલી તોડે ખાય ને પછી કહેવાય મછલી કરડે કા.
તે જો આ બધું તો જામટા જામટા થઈ ગયું.
બોલાવી દીધી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. ને આપણે આવી ગયા છીએ તળાવે. એ આપણે બ્લોગની આપણે શરૂઆત કરી બપોરે, બપોર પછી. ને જો અત્યારે તળાવે મસ્ત મજાનું વાતાવરણ છે. આપણે આજે એંગલ ચેન્જ કર્યો છે. આપણે હામા કાંઠે મળતા રોજ, આજે એનો હામો કાંઠો ઉપાડ્યો. ને એને અત્યારનો નજારો કહો ને તો મસ્ત મજાનું આમ ફિલિંગ આવે. અહીંથી તળાવ મોટું હેવી લાગે, લાગે ને? જો થોડું મોટું લાગે. એ આ બાજુ તો તળાવની બહાર છે આ. ને મસ્ત મજાનું પાણી ભર્યું છે. એ જો મસ્ત મજાનો એંગલ આવે અહીંથી. ને આ બાજુ જો કાંઠો, હોરું પાણી ભર્યું છે ને નદી ક્યાં છે એ અત્યારે ખબર ન પડે, કેમ કે પાણી જાજુ ભરાઈ ગયું. જો મજા જ આવ્યા રાખે. ને આ બધું જો આપણે પાછું જવાનું છે ઘરે, કેમ કે થોડોક આરામ કરવાનો ટાઈમ છે. થોડોક આરામ કરી લઈને પછી પાછા કામે ચડી જવી ને પછી તમને બતાવીશ તમે આજ શું કામ કરતા. તો અત્યારે ફિલહાલ જાવી ઘરે. તો ફેમિલી જો આ ઝાડવા કેવડા કેવડા છે. એ જો મારે ઢીસણ કડે કડે આવી જાય છે આ ઝાડવા. તો આ ઝાડવા ઢોર ન ખાય ને એમણે જો ઊભા હોય. ને અત્યારે બહુ ઝાઝા નથી, થોડાક થોડા થોડા છે માર્ગના કાંઠામાં ને એવામાં છે. પણ જો આમણામ જો આ વધવામાં રહ્યા તો જંગલમાં ક્યારે ઘૂસી જાય એનું નક્કી નહીં. જો જંગલમાં ઘૂસ્યા તો તકલીફ પડશે જંગલના પ્રાણીઓને, કેમ કે આ એ લોકો ખાય નહીં. અને આનું નામ શું છે જરાક કોમેન્ટ કરી દેજો, અને શું કહેવાય.
તો ફેમિલી, કામનું આપણે કહેતા હતા ને, શું કામ કરીએ છે? કામમાં જો આ બધું ઘઉં સાળવાનું ચાલુ છે ને ઘઉં હોવાનું ચાલુ. હવે આ એક થેલી, એક થેલી, આ બે થેલી હોયા, હવે બે ચાર થેલી છે હોવાના બાકી. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે દેવને તેડવા જવાનો, તો ફટાફટ નીકળવી, તેડી આવી, પછી મળવી પાછા. તો ફેમિલી, મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને અત્યારે આપણે આવ્યા છે રચકો વાઢવા. ના ના, રચકો વાઢવાવાળા તો વાઢે છે, આપણે કાંઈ વાઢવાનું નથી. આપણે તો બસ આંટો મારવા જ આવ્યા છીએ સ્પેશિયલી. ને અત્યારે જો વાતાવરણ કહીએ ને તો વાદળછાયું વાતાવરણ છે ને મસ્ત મજાની સંધ્યા ખીલી છે. જો કેવું મસ્ત મજાનું વાતાવરણ લાગે અત્યારનું. ને અહીંયા જો એક છોડવો આપણે તુરનો મોટો છોડવો પીળો પડ્યો છે, ખબર નહીં હવે એને શું વાંધો પડ્યો હોય, બાકી તો ક્યાંય છે નહીં. ને મસ્ત મજાનો ફાલ મીડ્યો છે આવવાને. હવે આપણે દવા છાંટવી જોઈશે, નકર એવડી વાહે કાંઈ વધવા નહીં દે. બીજા બકાલામાં આપણે ક્યાંય કાંઈ વધ્યું નથી, પણ હવે આમાં નહીં વધવા દે, તો મસ્ત મજાની દવા છાંટી દેવી પડશે. એવડીને ઠાર મારવી જોઈશે, નકર મેળ નહીં આવે આપણો. જો રસકો વઢાઈ ગયો તો કરે ભેગો. એ તો મેં કર્યું તા. તો જો રસકો મંડે છે ભરવા, તો આપણે ગાંડી ચડાવી દેવી. ને અત્યારે પડામાં મછલી બહુ કરડે, ઝીણી ઝીણી મછલી, હાવ ઝીણી હોય, ટીડડી જેવી, એ મધી સટકા બહુ ભરે. તો અત્યારે પડામાં આવું તકલીફ પડે થોડીક. ને હું એને જો ક્યારનો કહેતો 5 વાગ્યાનો, તું રચકો વાઢવા જા, રચકો વાઢવા જા, એ કાંઈ માને નહીં. પછી મછલી તોડે ખાય ને પછી કે મછલી કરડે કા
તે જો આ બધું તો જામટા જામટા થઈ ગયું.
બોધાઈ દીધી. તે પણ વહેલી આવતી હો, વહેલી આવે ને પછી કે મને મછલી કરડે, મછલી જ કરડે ને, ખબર છે રોજ કરડે તો એ મોડે જ આવે. તો જો રસકો બસકો વઢાઈ ગયો છે ને હવે જઈને ગાઉ બહુ દોયલી, એમ કે જો દી ઓલમોસ્ટ દી આથમી ગયો છે.
તો ફાઇનલી રચકો તો ગાંહડી ભરી જો, પણ થોડો ઘટ્યો છે એટલે આપણો વારો ચડી ગયો. આપણે વાઢવો જોઈશે રજકો, ડોકું નહીં. તો ફટાફટ રચકો થોડોક વાઢ લઈએ, એક પાથરો વાઢ લઈએ એટલે હું ઓછો ન થાય, ગાઉ ભૂખ્યું ન રહે, ગાઉને ભૂખ્યું રખાય નહીં. તો આપણે વાઢી લેવી. ચાલો ફટાફટ મળી વાઢવા. તો ફાઇનલી આપણે એક પાથરો વાઢી લીધો ને મછલીએ મારું ડોકું તોડી નાખ્યું. મછલી બહુ કરડે. તો રચકો વાઢીને આપણે આવી ગયા ફૂલવાડીમાં. ફૂલવાડીમાં ફૂલનો નજારો તમને બતાવું તો મસ્ત મજાના જો ફૂલ છે, બહુ નથી કેમ કે ઉતારી લીધા છે. ને અત્યારે થોડીક જો ગુલાબમાં ફૂટ લીધી છે એટલે ફૂલ ઓછા આવે છે. હા, ફૂલ જો મસ્ત મજાનું જો કેવું છે. છે ને મસ્તીનું. તો આવા તો ઘણા બધા છે જો. ને ગલના ફૂલ જો મસ્ત મજાના ખીલવા મીણ્યા છે હવે, પહેલાંની જેમ. ગયા વર્ષે ખીલતા નહીં, હવે મીડ્યા ખીલવા. આ છોડવામાં જો ફૂલડા જ નથી, એમણામ છે. આ રહ્યો ને આ પીળો છે, જો તમને ફૂલ દેખાડું, પીળો છે. આ છે આછો ગુલાબી. તો આવા બધા ફૂલ છે આમાં. અત્યારે થોડાક ઓછા છે એટલે બહુ એવો ઘેઘૂર નથી, એમ આમ મસ્તીનું નથી, વાત દેખાતું નથી સારું, કેમ કે ફૂલડા ઓછા છે અને ઉતારી લીધા છે. ને કાંક અત્યારે જે ફૂટ લીધી છે એટલે એટલા બધા થતા નથી. તો અત્યારે તો બહુ મજા ન આવે આમાં. જો ફૂલડા હોય ને સંધ્યા ખીલી હોય ને મસ્ત મજાનું વાતાવરણ, એકદમ જોવાની મજા જ કંઈક ઓર આવે. આ બધું જો એક આંબાની કલમ વાળી છે.
તો જોઈએ હવે થાય શું થાય. કલમ તો વાળી છે, પણ થાય કે ન થાય કંઈ કંઈ ન કાંઈ. ટ્રાય બેસ્ટ, ટ્રાય કરવી જોઈએ, જરૂરી છે. તો હવે આપણે ગાવું દોવાનું થોડુંક મોડું થાય છે, તો ફટાફટ ગાવું દોવા જઈએ. તો ફાણા લઈ દોવાનો ટાઈમ થઈ ગયો હોય તો ગાઉ ધોઈ લેવી. ખાણને ડોલ ને બધું તૈયાર જ છે, જો છે, તો ફટાફટ ધોઈ લેવી, પછી મળવી પાછા. તો આ બાજુ જમવાનો ટાઈમ થઈ ગયો ને જમવાનું થઈ ગયું છે ચાલુ. અમારે દીવો જો જમે છે શાક રોટલી ને દૂધ. આપણે કાંઈ જમવાની ઈચ્છા નહોતી એટલે બેઠા બેઠા વિડીયો બનાવી છે. ભૂખ કાંઈ લાગી નથી. 8 વાગ્યા, હા 8 વાગ્યા જમે છે. કોળિયા દેવા પડે તો.